બહેનો, આ દુનિયાની નંબર 1 જેલી છે, ઓલ ઇન વન જેલી. દુનિયા આખી ફરી લ્યો, આવી જેલી તમને ક્યાં મળશે? દરેક જગ્યાએ આ એક જ જેલી ચાલે. કપડાં ધોવામાં ચાલે, વાસણ ઉટકવામાં ચાલે, ગ્લાસ સાફ કરવામાં ચાલે, સિરામિક સાફ કરવામાં ચાલે, પોતા કરવામાં ચાલે, કિચન સાફ કરવામાં ચાલે. કોઈ પણ જગ્યાએ તમારે કંઈ પણ ક્લિનિંગ કરવું હોય, આ એક જ જેલી લઈ લ્યો, બધું ક્લિનિંગ કરી નાખે છે. એક ડોલ પાણીમાં એક ચમચી જેલી મિક્સ કરીને ઘરમાં પોતા કરી નાખો. આખા ઘરમાં તમને બધી બાજુ સુગંધ જ આવશે ને આખું ઘર ક્લિનિંગ કરી નાખશે. આ જેલીથી કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય, કેમ કે ભાઈ, આ તો જયંતની all in one cleaning jelly છે. મારી વાલી વાલી બહેનો, હવેથી તમારે ઘરમાં અલગ અલગ લિક્વિડ રાખવાની જરૂર જ નથી. આ એક જ જેલી મગાવી લ્યો, બધું ક્લિનિંગ કરી નાખે છે. 750 ગ્રામના ડબ્બાના 299 રૂપિયા છે, પણ જો તમે સુરેશ પ્રજાપતિનું નામ આપશો તો તમને 175 રૂપિયામાં મળી રહેશે. જો તમે રાજકોટ, જામનગર, જુનાગઢ, સુરત, વડોદરા કે કોઈ પણ સિટીમાં રહેતા હોય, દરેક સિટીમાં તમને આ જેલી મળી રહેશે. જો તમારે બિઝનેસ કરવા માટે હોલસેલમાં જેલી જોતી હશે તો પણ મળી રહેશે. અને જો રાજકોટમાં તમારે રૂબરૂ લેવા આવવું હોય તો લોકેશન, નંબર બધું ડિસ્પ્લે ઉપર આપેલું છે, પહોંચી જ જજો.